નમસ્કાર મિત્રો, ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દિન વિશેષમાં આપણે સૌપ્રથમ જાણીશું અજીતસિંહ વિશે. આજના દિવસે અઢારસો એક્યાસીમાં ક્રાંતિકારી સરદાર અજીતસિંહનો જન્મ પંજાબના જલંધર શહેરમાં થયો હતો. અજીતસિંહ શહીદ ભગતસિંહના કાકા હતા. વર્ષ ઓગણીસો સાતમાં કિસાન કાનૂનો વિરુદ્ધ ચલાવેલ પગડી સંભાલ જટ્ટા આંદોલન સરદાર અજીતસિંહના નેતૃત્વમાં થયું હતું. આ આંદોલન દરમિયાન અંગ્રેજ સરકાર દ્વારા લાલા લજપતરાય અને અજીતસિંહને છ મહિના માટે બર્માની મંડલે જેલમાં મોકલી દેવામાં આવ્યા હતા. અજીતસિંહે ભગતસિંહના પિતા કિશનસિંહના સાથે મળીને ભારત માતા સોસાયટીની સ્થાપનામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. તેમણે વિશ્વભરમાં ફરીને ક્રાંતિકારીઓને સંગઠિત કર્યા હતા. બીજા ક્રમાંકે જાણીશું આંતરરાષ્ટ્રીય માનકીકરણ સંસ્થા આઈએસઓ વિશે. આજના દિવસે વર્ષ ઓગણીસો સુડતાલીસમાં આંતરરાષ્ટ્રીય માનકીકરણ સંસ્થાની સ્થાપના થઈ હતી. આઈએસઓ એક સ્વતંત્ર બિનસરકારી આંતરરાષ્ટ્રીય સંસ્થા છે. આઈએસઓનું વડુમથક સ્વિટ્ઝરલેન્ડના જીનીવા શહેરમાં છે. સંસ્થા ટેકનિકલ અને બિન તકનીકી ક્ષેત્રોમાં આંતરરાષ્ટ્રીય ધોરણો વિકસાવે છે. તેમાં ઉત્પાદનો અને ટેકનોલોજીથી લઈને ખાદ્ય સુરક્ષા, પરિવહન, IT, કૃષિ અને આરોગ્ય સંભાળનો સમાવેશ થાય છે. આવી વિશેષ માહિતી જોવા અને સાંભળવા માટે બન્યા રહેજો WebSankul સાથે. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.